તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ ગુરુવારના અતિ ભારે વરસાદ પડવાના કારણે સોજીત્રા વિધાનસભા તારાપુર તાલુકાના ગામોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ જવાના લીધે માનવ જીવન પર ખૂબ મોટા પ્રમાણમાં અસર થઈ છે. જેને લઈને આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણભાઈ ચૌધરી તથા સોજીત્રા વિધાનસભાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ સાબરમતી નદી કિનારે આવેલા ગલિયાણાની મુલાકાતે લઈ પરિસ્થિતિની જાણકારી મેળવી. સાથે વહીવટી તંત્ર દરેક વિભાગના અધિકારીઓને નાગરિકોને પડતી મુશ્કેલીઓને દૂર કરી તેમને મદદ કરવા માટે સૂચના આપવામાં આવી.